ગુજરાતને પ્રથમ અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેન મળી છે, જે સુરતના ઉધનાથી ઓડિશાના બ્રહ્મપુર સુધી સાપ્તાહિક ધોરણે દોડશે. સુરતના ઉધના રેલવે સ્ટેશન ખાતે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ આવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉધનાથી બ્રહ્મપુર અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેનને વર્ચ્યુઅલી લીલી ઝંડી આપી હતી. ગુજરાતની પ્રથમ અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેન ઉધના સ્ટેશનથી રવાના થઈ ત્રીસ કલાકની સફર કરીને ઉધનાથી બ્રહ્મપુર પહોંચશે. એકસો ત્રીસ કિમીથી લઈ એકસો સાહીઠની સ્પીડે દોડતી આ ટ્રેન પાંચમી ઓક્ટોબરથી નિયમિત કાર્યરત થશે, જેનું બુકિંગ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. જ્યારે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે બે મહિના પછી ડેઇલી દોડાવવાની જાહેરાત કરી છે. સી આર પાટીલે જાહેર મંચ પરથી વંદે માતરમ ટ્રેનના સ્ટોપેજ અને નવી ટ્રેન અપડાઉન કરનાર લોકો માટે મેમુ ટ્રેન સહિતની માંગ રેલવે મંત્રીને કરી હતી.